દક્ષિણ ગુજરાત સહિત તાપી જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને લઈ ખેતી પાકમાં થયેલા નુકસાન અંગે કેબિનેટ મંત્રી naresh patel અને રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર jayram gamit દ્વારા સોનગઢ તાલુકાના ટોકરવા ગામે નુકસાની અંગે નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા સેવા સદન ખાતે સમીક્ષા બેઠક યોજી હતી.
રાજ્યના કેટલાક વિસ્તાર સહિત તાપી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં પડેલા કમોસમી વરસાદને લઈ ખેડૂતોએ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે તાબડતોડ રાજ્ય સરકારે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારમાં મંત્રીઓને મોકલી નિરીક્ષણ કરવાની સૂચના આપી હતી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટોકરવા ગામે મંત્રી naresh patel અને ડોક્ટર jayram ગામિતે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. બાદમાં તાપી સેવા સદન ખાતે પહોંચી જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે બેઠક યોજી તાત્કાલિક સર્વે કરવા સૂચના આપી હતી. નુકસાની અંગેનો તાગ મેળવ્યો હતો, જેમાં જિલ્લાના ભાજપના હોદ્દેદારો અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
ખાસ કરીને ગઈકાલે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને કૃષિ મંત્રી જીતુભાઈ, નાણામંત્રી શ્રી કનુભાઈ ના અમારા મારા જેવા અનેક મંત્રીઓ સાથે એક બેઠક થઈ અને ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી જે રીતે અતિવૃષ્ટિ વરસાદ ને એના કારણે પૂરા ગુજરાતની અંદર થઈ રહેલું નુકસાન અને એમાં પણ ઇફેક્ટિવ જિલ્લાઓ સૌરાષ્ટ્રના છે, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે તાપી પણ છે, નવસારી, વલસાડ, આવા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઉભેલા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. એ નુકસાનને ધ્યાનમાં રાખીને તાત્કાલિક માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ મંત્રીશ્રીઓને જે વધારે નુકસાન થયું છે તેવા જિલ્લાઓમાં મોકલ્યા છે અને એ જ રીતે તાપી જિલ્લાની અંદર અને નવસારીમાં હું અને મારા સાથી મંત્રી જયરામભાઈ સાથે તાપીની અંદર પણ અમે ખેતર સુધી ગયા છે.
ગઈકાલે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ વધારે વરસાદ છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે એમના માટે તમામ વિસ્તારમાં આજે મંત્રીશ્રીઓને મોકલવામાં આવ્યા છે. અને આજે મારે પણ તાપી જિલ્લામાં અમારા કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ અને મારે આવવાનું થયું. આ એક બે ખેડૂતોની મુલાકાત પણ લીધી અને અત્યારે અધિકારીઓ સાથે, વહીવટી તંત્ર સાથે મિટિંગ પણ કરી.